હા, ફટાફટ ગાડી સાફ કરી દેવા દે. એ સદેવા, એ વયા વયા વયા, કોમ છે તારું? હા, અલ્યા કોમ છે, વયા ને.
હું કામ પડ્યું?
જો હેડો કે ક્યારે જઈએ એમ?
ઘેર જવું. ઉવા.
આજ તો રવિવાર છે એટલે રજા છે.
રજા ગોમમાં ઓટો મારવા દ્યો તો.
એવું છે એમ ને?
ઉવા.
ફરવા આબુ?
ચોકણ
ફરવા જવાનું છે, તારા આબુ હોય તો તૈયાર થઈ જાય ને.
કશું વાંધો નહીં, હું ગાડી ચલાવી લાવ્યો.
એટલે તું તાર ગાડી ચલાવી લેજે. ના ના, પણ હાલ ભાવ તાર.
ફરવાનું કીધું ને તમે યાર.
હા હા, જઈએ આપણે, પણ હું કહું, જો આ ગાડી છે એવી મેલી દાઢથી એ જોઈ લે.
હા, તો સાફ કરતા હોય તાન ભલા મોણા.
આ હું સાફ જ કરતો તો, આજ રવિવાર છે ને એટલે મારે ફરવા જવાની ઈચ્છા થઈ ગઈ, બરાબર?
હા હા
એટલે મેં કીધું ગાડી સાફ કરીને પછી ફરવા જવું. પણ હવે તું આવી ગયો ને તારે ફરવા આવવું છે, બરાબર?
હા,
તું આ ગાડી સાફ કરી દે, પછી આપણે બે જણા ફરવા જઈએ.
મન ફરવા લઈ જાઓ તમે.
ઉવ્વ ઉવ્વ, ફરવા લઈ જાય. તું તાર ગાડી ચલાવી લેજે, હું બાજુમાં બેસી રહે.
પાળું નહીં આલો હું.
સારું લે, આ ભાડાની ચો વાત કરી મેં કે.
લાવ.
લે, કમ્પ્લીટ સાફ કરી દેજે, હું કીધું હો.
એવી ન્યાલી થી હે.
અલ્યા 3 દાડાથી ધોઈ નહીં યાર. હા, હું આ ખુરશીમાં બેઠો, મસ્ત સાફ કરી દે.
લે, મારે તો સાફ કરવી નહીં, કાબુ નહીં.
કેમ બોલ્યા કે શું હેડ્યો?
તમે ભૂલી જાઓ પણ હું નહીં ભૂલી જાઉં. આવી રીતે એક વખત તમે શિવપુરના મેળામાં લઈ જવાનો વાયદો કર્યો તો મેં કમ્પ્લીટ ગાડી સાફ કરી અને પછી તમે શેલ મારીને જતા રહેતા, મને પડતા મિલીને. યાદ શક ભૂલી ગયા?
ઓ યાદ છે તો, પણ હું કહું
તો કોઈ સદેવો ઉલ્લુ નહીં તો આખો દાડ છેતરાઈ જાય.
એટલે હું તને છેતર તો નહીં યાર. એ વખતે તો ગાડીમાં જગ્યા નથી રહી ને એટલે તને નતો લઈ ગયો. પણ આજ તો આપણે બે જણા એકલા છીએ, આપણે બે જણા ફરવા જઈએ, તું સાફ કરી દે.
ના, આપણા આબુ નહીં, સાફે કરવી નહીં. લ્યો, તમે તાર તમારું કાબુ પકડો અને તમારી ગાડી સાફ કરો હો. છેતરવા નીકળે એ જુઓ કી.
એ ભૂતો રે, અલે હાચું કહું, લઈ જાવ. એ આટલી ગાડી સાફ કરી આલ. મારો ઓળશે શેતરણો નહીં યાર. યો જો ગાડી સાફ કરી આલી હોત ને તો આને ગાડી સાફ કરાવરાવોત અને લઈ ના જોત. કશો વાંધો નહીં, હવે મને હાથે સાફ કરવા દે. અને આજ તો રવિવાર છે એટલે એકલાને ફરવા જવા દે ચોક. હા,
લાલભા,
ઓ ગોવિંદજી,
શિબાજી,
ચોય જો નહીં, ગોમમાં જઉં છું.
હું કહું, આ તમારા જોડે પૈસા પડે મને આલો ને.
હા, પૈસા તો હમણાં કાઠું હે ગોવિંદજી, પૈસા જ નહીં, શું કરું કહો.
એ લાલભા, આ થોડું સાચું તો બોલો યાર, ચમ જુઠ્ઠું બોલો?
અરે યાર, પૈસા ના આવ્યો હોય ચમકા, હમણાં રૂ ભરાયું નહીં અને ડેરીનો પગાર આવ્યો તો તે વપરાઈ ગયા બધા પૈસા.
ઉભા રહેજો, હું તમારા ગીઝર ચેક કરું.
નહીં યાર પૈસા ગોવિંદજી,
ઓહો, ચમ જુઠ્ઠું બોલો? 100 રૂપિયા પડ્યા હે ને યાર.
હવે એટલા તો 100 રૂપિયા જોવી, પછી હાવ ગુંજુ ખાલી ના કરી દેવાય.
તમારે 100 રૂપિયા શું કરવા હે?
અરે જોવી એટલા ગુંજામ રાખવા પડી, ચોખ્ખું મહેમાન ભીટકાઈ જાય તો પછી એને ચા પાણી હંથી કરાવવાનું, એટલા 100 રૂપિયા રાખું. લાવ.
ના ના, આ પૈસા આવી હાલ મારા જોવી હે.
ઓહો ગોવિંદજી, આવી રીતના કોકના ગુંજામથી પૈસા ના કાઢી લેવાય.
ચમ ના કાઢી લે ભાઈ? જોતા તમે જુઠ્ઠું ચમ બોલ્યા કો?
હવે એટલા 100 રૂપિયા પડ્યા હે, એનાથી વધારે કોઈ નહીં મારા પાસે. લાવ 100 રૂપિયા પાછા લાવજો.
ના ના, હું તમને પૈસા પાછા નહીં આલું. માર જોવી, માર જોડે આવશે, હું તમને આલ દે બસ.
ઓહો, નહીં હાલો એમ ને?
નહીં આલો.
હારું, કશો વાંધો નહીં. હું એમ સમજો કોક ભિખારી ના દીધા હતા.
ભિખારી ના?
હા, કોક ભિખારી ભીટકાય તો અમે પૈસા આલી જ દઉં હું 50-100 રૂપિયા, એમ સમજો ભિખારી લઈ ગયું.
હારું, કશું વાંધો નહીં, સમજી લો હું ભિખારી જ છું.
હા,
હું ભિખારી જ છું. મને આલે ને તમે
હું ચો તમને ભિખારી કીધા ભલા મોણા?
તો તમે કહો કે જોડા કે આ પૈસા ભિખારી ના દો, સમજી લો હું ભિખારી હું, એટલે આ પૈસા તમારે ભૂલી જવાના આવી.
લાવો પાછા યાર.
ના ના, પાછા હું નહીં આલું, મારે જોવી.
ચાલ પાછા હાલશો.
હવે તમે ભિખારી ના લેલા હોય પૈસા કોઈ પાછું આલે?
એ વાત સાચી.
ભિખારી ના આલેલા પૈસા મગાઈ નહીં.
લઈ જો તાર તન રાખો તન.
એ હારું, એ.
હો, મારો ઓળશો ભિખારી બનીને પૈસા લઈ ગયો. હવે આ ચાણા મને 100 રૂપિયા પાછા હાલશે, મારા જોડે મંગાઈએ નહીં, ભિખારી બની ગયો 100 રૂપિયા ઓલે. કોઈ જમાનો આવ્યો છે મારો ઓળશો.
એ પોપટલાલ, પોપટલાલ, એ પોપટલાલ, ચમલે ગાડી ઉપર ચડીને હુઈ ગયા હો? એ પોપટલાલ, પોપટલાલ, અલ્યા તારી આ તો ભાત હતા નહીં.
જીવતા તો હી આર્યા. પોપટલાલ, એ પોપટલાલ, એ હું થઈ ગયું લે હવે ને? ગાડી પર ચડીને હુઈ ગયા, બોલતા નહીં, હહડતા નહીં. એ પોપટલાલ, એ પોપટલાલ. મને લાગે છે નક્કી હોવાને કોક થઈ ગયું છે. ના તો હવે દવાખાને લઈને જવું પડશે મારે. અલ્યા તારી, પણ એકલા દવાખાને લઈને જવું નહીં. ઓનો છોકરો રહ્યો ને મારો ઓળશો કોળિયા ફાડ જવાબ આલવા વાળો છે. જો હું એકલા ઓન દવાખાને લઈ જઈએ તો નોમ મારું આલશે ઓનો છોકરો કે નક્કી મારા કાકાના જેઠાલાલે કોક કર્યું. મારે એકલા દવાખાને લઈને જવું નહીં. ના હોય તો ગામમાંથી કોકને બોલાવી આવો ને ઈવાના છોકરાને બોલાવીને લાવો, પછી દવાખાને લઈને જઈએ. જવા દે ફટાફટ ગામમાં. લાલભાઈ, એ લાલભાઈ,
આ બાજુ
અલ્યા હવે ખૂણા હું કરી રહ્યા હો?
ઓયથી મારે પાણીની પાઇપલાઈન આવે, એમાં આ બાવળિયાનું મૂળિયું ફસાઈ ગયું હોય, ત્યાં મૂળિયું કાપું.
એ મૂળિયું પછી કાપો, આ બાજુ આવો ભાઈ.
કેમ હું થયું?
અલ્યા ભાઈ જબરા લોચા થઈ ગયા હી.
હું લોચા થયા?
પેલા પોપટલાલ નહીં, એરા મારા ઘેર મારી ગાડી ઉપર ચડી અને બે ભન થઈને હુઈ ગયા હી.
હા. ઓહો, એમનેમ ચેવી રીતના બે ફોન થઈને હુઈ ગયા? ભંગ બીજી તો નહીં પી ગયા કી?
શીખલ્યા ભાઈ, હવે ભંગનો નશો ચડ્યો એટલે હુઈ ગયા હી કે કોઈ આ ના થયું એ ખબર જ નહીં.
ચમ તમારા ઘેર તમારી જ ગાડી ઉપર પોપટલાલ આવીને ઊંચી ગયા તો તમે ચો હતા તાણ?
અલ્યા ભાઈ આજ રવિવાર હતો કે તે મારા બહાર ફરવા જવું તું, તે હું વળી કીધું વહેલા ઘરમાં બેહીને ખાઈ લઉં ને પછી બહાર ફરવા જઉં. તે ઘરમાં ખાતો તો એટલી વારમાં તો હારે ગાડી ઉપર ચડીને આવી અને હુઈ ગયેલા હતા.
ઓહો, હવે હું થયું હશે એમનેમ તો હું ખબર પડે.
શીખલ્યા ભાઈ, હું તો દવાખાને લઈ જવા માટે તૈયાર થઈ ગયો તો, પણ મેં કીધું એકલો હું દવાખાને લઈ જાઉં અને કોઈ આ ના થાય તો ઈવાનો છોકરો ચેવો હ, કોળિયા ફાડ જવાબ આલવા વાળો હ, ચોક મારો છે મારા ઉપર આરોપ નાખતો. એટલે મેં કીધું મારા એકલા દવાખાને લઈને નહીં જવું, ગામમાંથી બે ત્રણ જણને બોલાવી લાવું અને ઈવન છોકરાને બોલાવીને લાવું, પછી દવાખાને લઈ જઈએ.
ઈવાના છોકરાને તો પેલો બોલાવો પડે, નકર તમે જેલના હરૈયા ગણતા થઈ જાઓ પાછા.
સાચી વાત છે, આ તો મારો છે અળવો આરોપ નાખતા વાર ના કરે.
એ વાત સાચી હે. લ્યો હાડો, પેલા એના છોકરાને બોલાઈ આવીએ અને પછી પોપટલાલ દવાખાને લઈ જઈએ.
હા એટલે હટજો, એટલે હું તમારી જોડે આવ્યો. હેડો.
હેડો.
ફોને લાગતો નહીં ઈવનો. ગામમાં જોઈ આવ્યો, બધા હગાવાલે પૂછી લીધું તો એને ઘર હુનું મેલીને જ્યાં ચોહી કઈ ના જઈ જો જાવું હોય કીધા વગર ચો જતું રહેવાનું આવે.
કેજો લાલબા કો.
એ અમાય અમાય, હે લ્યા, તે તારા કાકા ના ચો મેકલ્યા તા?
હા, મેં ચોય મેલ્યા નહીં, પણ હું ગામમાં ગયો ને એટલાકમાં હીરા ઘેરથી ચોક જતા રહ્યા. હગાવાલે ફોન કર્યો, ગામમાં જોઈ આવ્યો, પણ હીરા ચોય કહેતા ચોય હી નહીં અને ફોને લાગતો નહીં ઈવનો.
ઓહો, તો તું તારા કાકાને ગોતી રહ્યો એમ કે.
હું આ ચાંદનોય ગોતું, ચોય જોયા તા ઈવન?
ઓવા ઓવા જોયા, મારા ઘેર
ચોકન તમાર ઘેર આવીને બેઠા હી તાણી
બેઠા નહીં, બે ભોન થઈને મારી ગાડી પર ઊંઘ્યા હી.
બે ફોન
ઓવા
કોને બે ફોન કર્યા ઈવન?
એ તો મને ખબર નહીં, હું તો ઘરમાં ખાવા બેઠો તો. મેં તને વાત નથી કરી, આ રવિવારે મારે ફરવા જવું હે, એટલે આજ તો વહેલા ખાવા ઘરમાં બેઠો તો અને ખાઈને બહાર નીકળ્યો ને એટલી વારમાં તો હેરા ગાડી ઉપર ચડીને ઊંઘેલા હતા.
ઉવા હું થઈ ગયું છે ઈવન? મને ક્યાં રે ને ક્યારથી શીખો નીકળી ગયેલા હતા, તમાર ઘેર બે ફોન થઈને મળ્યા.
એ છોકરા, હું શું કહું, શિવરાત્રીની ભંગ બીજી વધેલી તો પી નહીં જાકી?
આ ભોંગની દીવાની એલર્જી, ભોંગ તો એ પીતાય નહીં, કટતાય નહીં કોઈ દાડું. યા જેઠાબા, તમાર ઘેર કેવી રીતે બે ફોન થઈને પડ્યા એ?
હા એ તો મને ખબર નહીં, હું તો ખાઈને બહાર નીકળ્યો એટલે હેરા ગાડી પર ચડીને ઊંઘેલા હતા. આજુબાજુ જોયું તો કોઈ હતું જ નહીં.
હું થયો છે મારા કાકા.
હવે મારી વાત સાંભળ, હેડ મારા ઘેર બરાબર, આપણે બધા ભેગા થઈને દવાખાને લઈ જઈએ એટલે ખબર પડે હું થયું હું નહીં થયું.
હા હા,
હા, ઓય વાતો કરશું તો તારા કાકા ઉકલી ચોક જાહી.
તું બોલો યાર, તમે તમને ભોન હક નહીં? માર કાકા વગર મારું રણી ધણી કોણ થાય?
તું હેડ જલ્દી ફટાફટ, એમ તો કોઈ કશું થયું નહીં, શ્વાસ તો લઈ રહ્યા પણ બોલતા નહીં, ઓછો નહીં ઉઘાડતા, એટલે ફટાફટ હેડો.
લે હેડજો હેડો.
હેડ.
તમારા જોડે 5000 રૂપિયા પડ્યા હોય તો મને કરી આલો ઉછીના, હું તમારા મહિના છે પાછા લે, હાવખે નહીં માગતો. એ હારું જેઠાલાલ,
હો ગોવિંદજી,
આ બધા લઈને તો હેડે
આ બધાને લઈને મારા ઘેર હેડ્યો.
ચમ તમારા ઘેર?
પોપટલાલ નહીં, એરા મારા ઘેર મારી ગાડી પડી હતી ને એના ઉપર બે ભોન થઈને પડ્યા હી.
હા, પોપટલાલ એમ તો શ્રી પડ્યા.
ઓવ એ તો ભાઈ મને ખબર નહીં ચી રીતના પડ્યા. હું તો ઘરમાં ખાવા બેઠો હતો ને, આ તો આઈકણ આવીને બે ભોન થઈને પડ્યા હતા, એટલે હું પછી લાલભાન બોલાઈ આવ્યો અને ઈવન છોકરાને બોલાઈ આવ્યો. હવે અમે ઈકન જઈએ.
જેઠાબા, હું વાવની જ બે ફોન કર્યા છે માર કાકા.
એ મારા પર તો ખોટો આરોપ નાખી યાર.
ખોટો આરોપ નહીં, સાચું જ કહું. તમે જ પૈસા આલવા ના પડે ને એટલે ઈવન બે ફોન કરીને નાસી દીધા હશે.
એ ચમ પૈસા આલવાના પડી એટલે?
માર કાકો વાન જોડે પૈસા માંગતા હતા અને વાન પૈસા ના આલવા પડે ને એટલે જાન જોન તાર હોમું ને હોમું બોલતા હતા અને કે નહીં આલવા નહીં આલવા એવું કહેતા હતા, એટલે આ પૈસા માટે જ વાને આવું કર્યું છે. સાચું બોલો તમે.
અલ્યા છોકરા, મારા જોડે પૈસા નતા એટલે હું ના જ પાડું ને મારે હાલ મારા જોડે પૈસા નહીં આવશે તને તમને મળી જાય.
પણ બે ફોન ચમ કર્યા માર કાકાને કો?
એ
પણ મેં ચો કર્યા તા કાકા બે ફોન યાર.
એટલે તમે નહીં કર્યા ને બે ફોન?
ના, મેં નહીં કર્યા.
હા તો કશો વાંધો નહીં, લ્યો હેડો મારા ઘેર બરાબર, આપણે દવાખાને લઈ જઈએ. હેડજો.
હાલો હેડો.
હા.
દવાખાનામાં તમારા હંગાત નહીં આવું. ખાલી એક વખત મારા કાકાને ફોનમાં આવવા દ્યો, ઈરા કહી દે કે ઈવન કુને બે ફોન કર્યા હી. જો તમારું નામ લીધું ને તો તમને ગામમાં હું નહીં રહેવા દઉં.
પણ તારા કાકા મારો કરો બે ફોન કરવા પડી.
પૈસા ના આલવા પડી એટલા વળી.
છોકરા તો શાંતિ રાખ. ગોવિંદજી, તમે અમારા અંગાત હેડો. તમે બે ફોન નહીં કર્યા હોય તો પછી તમે શું લ્યા ગભરો ભલા મોણા?
હાલો હેડો તાર.
હેડો.
ખાલી એક વખત મારા કાકાને ફોનમાં આવવા દ્યો, તમારું નામ લીધું ને તો તમારું તો આઈ બનશે.
અલ્યા તો શાંતિ રાખીને હેડ ને ભાઈ યાર, હાલ હજી બને કર્યા હે કહું થયો હું ખબર.
તો એમ લીમ તો કોઈ હેજી વેજી બે ફોન ના થઈ જાય જેઠાબા.
તાર કાકાની દોરના ભણમાં આપવા દે, પછી બધી ખબર પડે. હવે
લે હેડજો, હેડો તમાર ઘેર હેડો. કાકા, ઓ કાકા, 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 ઓ કાકા,
એ પોપટલાલ,
મારી વાત સાંભળો ગોવિંદજી, મારા ઘરમાં એક ખાટલો કાઢજો.
હા
એક દોરના પેલા ખાટલા મંગાડીએ.
હું થઈ ગયું મારા કાકા.
ભાઈ, ઘર તમારું, તમે ખાટલો કાઢો.
અલ્યા આવા મેં ચો ભલા માણસ ચડા બધો હોય યાર, કાઢો કે ખાટલો, કોઈ નાના નહીં થઈ જો.
કાકા, ઓ કાકા, બોલો કે કાકા બોલો.
પોપટલાલ
ઓ કાકા,
ધબકારા તો ચાલુ છે જેઠાલાલ.
એમ તો જીવી કોઈ મારા કાકો. કાકા, હું થઈ ગયું તમને?
જલ્દી ખાટલો લાવો, ખાટલો લાવો, આ બાજુ ખાટલા મંગાડીએ.
કાકા, ઓ કાકા, હું થયું કાકા તમને?
ઓય ઢાળો, પકડજો, પકડો હાલો.
પકડો.
જેવા બે ફોન થઈને પડ્યા ઈ. પસારો ચમ યાર, તાર ઓમ નાસી દીધા છૂટા.
મેં પછાડાય એમ એ તો હાથ છૂટી ગયો.
મારી વાત સાંભળો, તોથી પાણી લોટો ભરલાવજો.
જો ભરતા.
હું આ તો લકીરી દયા આવતી નહીં.
તું જજે જલ્દી ભરતા.
એ પોપટલાલ, પોપટલાલ, એ પોપટલાલ,
એ પોપટલાલ, એ અલ્યા ભાત હોકી.
પાણી છોટો, પાણી છોટો.
કાકા, ઓ કાકા,
પોપટલાલ,
આ જુઓ મારા કાકાને બે ફોન કરીને ચેવા નિરુત્વા બેહી રહી જુઓ. લકીરી જીવ બોળા હું આવે બે ફોન કર્યા છે.
અલ્યા તો શાંતિ રાખ ને યાર, તો ઈવાનું નામ હલાલ કરી. ગોવિંદજી ના હોય તો હેડજો, ઓન ઉપાડીને હવે ગાડીમાં બેહારો, આપણે દવાખાને લઈ જઈએ.
હા, ગાડી
ઓવા
મારા કાકા નું થઈ ગયું છે. કાકા, કાકા,
જલ્દી ગાડીમાં બેહારો હેડો.
ના ખાટલા સુધી ઉપાડ લો.
લે કેમ રાડે પાડી ગયો યાર?
શું થયું તું તમને? ચમ બે ફોન થઈ ગયા હતા?
તારા કાકાને કશું થયું નહીં.
એ કોઈ ના થયું હોય તો મારા ઘેર આવીને ચમ લ્યા ભાઈ પડ્યા હોય યાર?
ઓય આઈને ચમ પડે?
હા
તમે બે ફોન હતા, ઉભા થતા નતા.
આ રે, આ રે. આ
એટલે આ તો ચોક મહેમાન ગતિ જ્યાં હોય નીથી ઊંઝીને ભા થયા, એવી રીતના તો ભા થયા હે, નાળા મળી.
લે ભાઈ, હુઈ ગયો તો હોય.
અલે પણ તમે હોય હુઈ ગયા તા, અમે બધા ચિંતામાં હતા.
અને તમે ઘર ઊનું મેલીને ચમ વાયકણ આઈને હુઈ ગયા તા?
મારા ઘેર ભાઈ ચો ઊંઘવાનું આવે છે તમારે યાર?
હવે હોભળો મારી વાત, હું હોય છે મૂંઝો તેમ.
હા.
પોપટલાલ, ઓ પોપટલાલ, આવો ભાઈ બહાર.
એ હા ગોવિંદજી આવ.
ઓ આયા
ચમ આયા?
ભાઈ. આ તમે મને પેલા 2000 રૂપિયા નતા આલ્યા?
ઓવા.
એ 2000 રૂપિયા હું તમને આલવા આવ્યો હું.
લાવો લાવો ગોવિંદજી, જરૂર જ હતી પૈસાની. ખરેખર તમારો ખૂબ ખૂબ આભાર હો ભાઈ, પૈસાની બહુ જરૂર હતી.
ભાઈ લીધેલા હોય ભાઈ, મારે તો આલવા જ પડી ને.
ભાઈ ખાસો ટાઈમ થઈ ગયો.
ઓહો, ખાસો ટાઈમ થઈ ગયો. લો પૈસા ગણી લો.
1 2 3 4. ઓકે હો, thank you thank you, ખૂબ ખૂબ આભાર તમારો હો.
એ પોપટલાલ, એમ ભાઈ ચો અંદર જાહો.
હે ગોવિંદજી, આમ તો હું ચા તમને પાવત, પણ હું ખબર હું થોડો કોમમાં હું એટલે અત્યારે ચા નહીં પાઈ શકું.
પોપટલાલ, મારે ચા નહીં પીવી.
ચાની
આ તમે જે બોલ્યા ને એ પડો, ચમ પડતા નહીં?
ભાઈ હું શું બોલ્યો?
ઓહો, ચમ હું બોલ્યા? ઉભા રહો, બતાવું હાલત.
ગોવિંદજી મારા લીધેલા 2000 રૂપિયા પાછા આલશે તો હું ટોલ કરાવી દે, નકર તો હું જીવતી લાશ થઈ જેઠાલાલના ઘેર આખો દાડી પડ્યો રે. ગોવિંદજી, યા તો ખાલી પૈસા લેવા ઓલે થઈને જ આવું કરી તું હો ભાઈ.
ના ના ભાઈ, તમે ટોલ કરો હડો તારે.
ના ના ભાઈ, આ તો ખાલી ગોવિંદજી તમે પૈસા નતા આલતા ને એટલે આવો વિડીયો ઉતારીને મૂક્યો તો હો ભાઈ, ટોલ કોઈ ના કરાવે.
પોપટલાલ, હું કહું મારી વાત સાંભળો.
હે
તમે હેડો મારા અંગત બજાર, આપણે બીજા બજાર જઈને તરત પાછા આવીએ.
ગોવિંદજી, આમ તો હું ટોલે કરાવી દઉં, પણ બાલ હટ લઈને આવતા નહીં ને માથા એટલે.
પોપટલાલ, તમારા ગમે તે બે માં એક હાથું તો પડવું જ પડશે.
ગોવિંદજી એવું કોઈ ના હોય ભાઈ.
ના ના, બોલીને ફરાય નહીં. તમે બોલીને શું કરવા ફરો ભાઈ?
હારું ભાઈ, હું જેઠાલાલના ઘેર જીવતી લાશ થઈને આખો દાડી પડી રહ્યો, બરોબર?
પણ મારી વાત સાંભળો, જેઠાલાલના ઘરે તમે જીવતી લાશ થઈને પડો એનો વાંધો નહીં, પણ તમારા જેઠાલાલના કહેવાનું નહીં.
હે
શું કીધું?
હારું, કશું નહીં કહું બસ.
હા તો બરાબર.
એ હારું હો.
એ હા.
એટલા હોય ઊંઝે તો.
વાહ તારી, તમારે તાણી ભલામણ આવો વિડીયો બનાવીને ચો મેલવાનો આવે છે?
એટલે ભાઈ વિડીયો ના બનાવતા ને શું કરું? અરે પૈસા જ નતા આલતા ને.
ખરેખર તમને બે જણા મસ્તી ઉકલા ભાઈ આવી વાતે, પણ અમારો જીવ અધ્ધર થઈ ગયો.
એટલે ભાઈ હું તો મસ્તી કરું, મસ્તી ગોવિંદજીએ કરી.
એટલે ગોવિંદજી એવા ને તમે એવા યાર.
એટલે ઓહો, તો તમારે 2000 રૂપિયા લેવા તા હે?
ઓહો, હું 2000 રૂપિયા આલું, એક તો મારો જીવ અધ્ધર કર્યો, બહાર રહેજો, 2000 આલું તમને. આવું આવવાની ખબર પડતી નહીં આવવાની.
એ જેઠાલાલ,
જેઠાલાલ, મારા તમદાર કોઈ દાડો આવી કોઈની મશ્કરી ના કરે.
પકડજો, પકડો, તમે પકડજો યાર.
આ પકડ્યા પકડ્યા, મારા કાકાને પકડ્યા જેઠાબા.
હાલો પકડ્યા ને?
એ તારા કાકાને લે
વાહ, મારો તમે
આ બાજુ લાવો, વાહન આ બાજુ લાવો.
આ નાસિંગ કેટલા દાખો.
ખબર જ પડતી નહીં, ખબર જ. મારી ગાડી તોડી નાખશો. ભાવ ઉતરો, ઉતરો, ભાવ ઉતરો, ભાવ ઉતરો.
અલ્યા ભાઈ આકારો યાર, બેહો નહીં હો, તમને કહી દઉં.
તમે આ ગોબો પાડી નાખ્યો, જુઓ.
હે
કાકા નહીં હારા લાગતા, ભોય ઉતરો તમે. આ વધારાના નાટક કરો હતી.
ઉતરો,
પેલે આવી ગાડી ચાલ છે લાવવાના આવે હે ગોબા પડી એવી.
ઉતરો ભોય.
આવી રીતે પૈસા પટાવવાના તમે ભલા મોણા.
ગોવિંદજી પૈસા ના આલી તો ભાઈ મારે તો કોક તો કરવું પડે ને.
પણ આવા તો વિડીયો બનાવવાના આવી.
હા
ખાલી 2000 નું વ્યાજ ગણીએ તો કેટલું થાય ભાઈ 2 વર્ષનું? એ
અલ્યા એ વ્યાજના મારો ગોળી, પણ આ વિડીયો બનાવવાનો ચો આવે છે યાર? પ્રેમથી ઉઘરાણી કરી દેવી હતી કે યાર એકબીજાને.
લે 2 વર્ષની અંદર 200 વખત ઉઘરાણી કરી પણ નતા હાલતા.
હું નતો કહેતો કે પૈસા માટે થઈને વાવાને જ બે ફોન કર્યા છે મારા કાકા.
જેઠાલાલ, આ પૈસા હું ભાઈ ડેટે ઓછીના પાછીના કરીને પૈસા લાયા ને 2000 રૂપિયા મુએ આલ્યા. બોલો શું કરવાનું કહો
એ તો ભાઈ લો એટલે હાલવા જ પડી કે તાણી.
ચમ કમાતા નહીં, હું કરવાનું તે?
ભાઈ? હાલ તો ચો કમાઈએ.
કોકના પૈસા લઈ લઈને બેહી જો, હાલતા નહીં.
એ નહીં, 100 રૂપિયા ઓલે અરે તો ભિખારી બની જાય. હમણાં મારા જોડે પૈસા પડે એટલે હું એમ કીધું કે આટલા 100 રૂપિયા હું ભિખારી ના દઉં, તો કે એમ સમજી લેજો હું ભિખારી.
એ તું કમાતો નહીં એટલે ભાજી લો, તું ભાજી લો. એ
પૈસા ટાળું બીજું કોઈ દેખાતું નહીં કાકા હોવાના.
લે ઓ તારી ફોન હવા હારા હારા રાખી અને કે પૈસા નહીં લે, પૈસા નહીં તારી હું લે?
એ પૈસા લાવો.
એ તો પાછા ના આલવા પડે ને પૈસા, એટલા નાટક કરી.
તાર કાકાને વિચારવું પડે ને કે હું વિડીયોમાં આવું બધું ના બોલું.
એ તો પૈસા કઢાવવા માટે બોલ્યા છે. તમારે તને તો હારું પણ ના એવું કરાવવાના આવા.
ઈવને ટોલ નું કીધું તું, ઈવને ટોલ કરી હોય તો તમારી કેટલી આબરૂ જોત.
એ ટોલ તો હું તારી કરાઈ નાખું. લે હે ભિખારી.
એ મારી વાત સાંભળો, ઓયકન ઝઘડ્યા વગર સોના મને આવો એના ઘેર જતા રહો અને આવા નાટક ના કરો, હું કીધું.
બસ આવી
અને ગોવિંદજી તમને કહેવામાં આવે છે ભલામણ કે આવી રીતે આ કોકના પૈસા લો ને તો હાલ દેવા પડે ટાઈમે.
આપડે ભાઈ હિસાબ પટી ગયો ને હવે.
હા હવે ભિખારી હું તને એક રૂપિયો નહીં આલું.
હા, એક રૂપિયાનો વ્યવહાર વાન જોડે ના કરતા. અને આખા ગામમાં કહી દેવું કોઈ વ્યવહાર ના કરે, રૂપિયો લઈને પાછા હાલતા નહીં કોઈનો.
પૈસા જ નહીં ઘેર હું આલુ પાછું કો.
આ તો કોકના જોડે હવે ઉછીના ના માગતા ના હોય ને તો ચોકથી મજૂરી કરીને કમાઈ લાવીને ખાજો, હું કીધું. જો હેડો,
એ હા.
ઉભાઈ.
જો હેડો, તમે નીકળો હેડો.
કાકા ફેરવાનું તમે આવું ના કરતા, જીવ અધ્ધર થઈ જાય કોકના.
હારું હારું ભાઈ, કોઈને આવું હેરાન નહીં કરું બસ. લે.
હા, મારું 500 પાટણ. હા.